મારી પત્નીના તલાકના કાગળો પર સહી કરતી વખતે મારા હાથ ધ્રુજી રહ્યા હતા. નજર પડી તો તેની ભૂરી આંખોમાં અવિશ્વાસ અને પીડા હતી. મારું દિલ જાણે તૂટી ગયું. પાસે ઊભેલી મારી બહેન અને માતાએ તલાકના કાગળો આરતીના મોં પર ફેંકી દીધા અને ધક્કા મારીને તેને ઘરમાંથી કાઢી મૂકી. તે થોડીવાર દરવાજા પર ઊભી રહીને રડતી રહી અને પછી બદદુઆ, શ્રાપ આપીને અંધારામાં ચાલી ગઈ. હું આખી રાત એકલો બેસીને રડતો રહ્યો. જેમ સવાર પડી, મારી બહેનની ચીસોએ આખા ઘરને હચમચાવી દીધું. જ્યારે હું ત્યાં પહોંચ્યો ત્યારે મારા પગ જમીનમાં ખોડાઈ ગયા, કારણ કે રૂમમાંથી બહાર આવ્યો તો સામે બહેન ઊભી હતી. તેણે કહ્યું કે માએ તને જલ્દી બોલાવ્યો છે. મને ઉતાવળ હતી, કારણ કે સવારે નાસ્તો કરીને મારે કામ પર નીકળવાનું હતું. તેથી મેં થોડા ચીડાયેલા અંદાજમાં પૂછ્યું, શું થઈ ગયું છે માને? હું કંઈક કહેવાનો જ હતો કે તેણે મારો હાથ પકડીને કહ્યું, અંદર આવ, માને વાત કરવી છે. મેં કહ્યું, દીદી, મને મોડું થઈ રહ્યું છે, રાત્રે વાત કરી લઈશ. આ પહેલાં કે હું બીજું કંઈ બોલું, તે ઊંચા અવાજે બોલી, જ્યારે પત્ની સાથે લાગેલા રહેતા હતા ત્યારે તો ન મોડું થતું હતું, ન કોઈ તકલીફ. હવે માએ બોલાવ્યો છે તો તને મોડું થવા લાગ્યું છે? ચાલ મારી સાથે. તેનું આ રીતે ચીસો પાડવું મને પરેશાન કરી ગયું. મેં પાછળ ફરીને જોયું તો મારી પત્ની દરવાજા પર માયુસ નજરોથી જોઈ રહી હતી. મેં ઈશારાથી તેને શાંત રહેવાનું કહ્યું અને બહેન સાથે માના રૂમમાં ચાલ્યો ગયો. પછીની જ પળે મારી જાન નીકળી ગઈ. મા જોરજોરથી રડી રહી હતી. મને મા અને બહેનથી કોઈ ફરિયાદ નહોતી, પણ તેમની કેટલીક હરકતો મારું લોહી ઉકાળી દેતી હતી. હું તરત મા પાસે ગયો અને તેમને સંભાળતા કહ્યું, શું થયું? હવે કેમ રડો છો? તબિયત તો ઠીક છે ને તમારી? તે મને જોઈને બોલી, તને માનું ધ્યાન ક્યારથી આવવા લાગ્યું? હું ક્યારથી રડી રહી છું? ત્યારે જ મારી બહેન સાક્ષીએ તાનો માર્યો, વાહ ભાઈ, માને મળવાનો સમય નથી, પણ પત્ની સાથે બેસવાનો ખૂબ સમય છે. મેં કહ્યું, દીદી, પ્લીઝ ચૂપ થઈ જાવ, મને મા સાથે વાત કરવા દો. માએ બહેનને ચૂપ કરાવી અને મને કહ્યું, મારે તારી પત્ની વિશે વાત કરવી છે. ઘણા દિવસોથી જોઈ રહી છું, કોઈ છોકરો તેને મળવા આવે છે. ગઈકાલે રાત્રે પણ તે મોડે સુધી છત પર કોઈની સાથે વાત કરી રહી હતી. હું બસ તને સાવધાન કરી રહી છું. આ સાંભળીને હું હેરાન થઈ ગયો અને બોલ્યો, માં, તમને જરૂર ગેરસમજ થઈ હશે. આરતી બહુ સારી છે અને મને વફાદાર છે. પણ બહેન ફરી બોલી પડી, તો શું હું છોકરાઓ સાથે વાત કરું છું? આના પર મેં ગુસ્સામાં કહ્યું, દીદી, તમે રૂમમાંથી બહાર જાવ. માએ મને દાંટતા કહ્યું, તારી મોટી બહેન સાથે બદતમીજી, ગેરવર્તન ન કર. જે સાચું હતું મેં તને જણાવી દીધું. હવે માનવું કે ન માનવું એ તારા ઉપર છે. હું ચૂપચાપ ઉઠીને રૂમમાંથી બહાર આવી ગયો તો અમારા રૂમનો દરવાજો બંધ હતો. જતા જતા એક પળ માટે વિચાર્યું, આરતીએ દરવાજો કેમ બંધ કર્યો છે? શું ખરેખર તે કોઈને પ્રેમ કરી રહી છે? ત્યારે જ મારો મોબાઈલ વાગ્યો. જોયું તો આરતીનો કોલ હતો. મતલબ તે કોઈની સાથે વાત નહોતી કરી રહી, પણ મા અને બહેનને કારણે રૂમનો દરવાજો બંધ કર્યો હતો. મેં ફોન ઉપાડ્યો તો તેનો ગભરાયેલો અવાજ આવ્યો, શું થયું સમીર?
બધું ઠીક છે? માએ કેમ બોલાવ્યો અને દીદી શું કહી રહ્યા હતા? મેં તેને કહ્યું કે તારે પરેશાન થવાની જરૂર નથી અને કેટલી વાર મેં તને સમજાવ્યું છે કે મા અને દીદીની થોડી સેવા કરી લે. તે ઉંમર અને સંબંધમાં તારાથી મોટી છે. તારું કંઈ નહીં જાય. તેણે તરત કહ્યું, જો કોઈ વાત હોય તો મને જણાવો, હું કરી લઈશ. મેં કહ્યું, ફિલહાલ તું તારા રૂમમાં જ રહે. બપોરનું ખાવાનું અને સફાઈ જોઈ લેજે અને તેમની સાથે બિનજરૂરી વાતો ન કરતી. જો તે કોઈ તાનો મારે તો ચૂપ રહેજે. હું ઘરનું વાતાવરણ ખરાબ કરવા નથી માંગતો. મારી વાત સાંભળીને પત્ની બોલી, ઠીક છે, તમે આરામથી જાવ. હું કોઈ ભૂલ નહીં કરું. મેં જવાબ આપ્યા વિના મોબાઈલ બંધ કરી દીધો. મને ખબર હતી કે પત્ની કોઈ ખોટું કામ ન કરી શકે, પણ મા અને દીદી જૂઠ કેમ બોલશે? આ વિચારીને મન મૂંઝાયેલું હતું. રસ્તા પર હું આ જ ઉધેડબુણમાં, મૂંઝવણમાં હતો. કંપની પહોંચીને પણ મગજ આ જ વાતોમાં ફસાયેલું હતું. ત્યારે જ એક સાથીએ ખભા પર હાથ મૂકીને કહ્યું, ક્યાં ખોવાઈ ગયો છે સમીર? સાહેબ ક્યારના બોલાવી રહ્યા છે. મેં હેરાનીથી પૂછ્યું, કેમ? શું થયું? બધું ઠીક તો છે? તેણે કહ્યું, તે બે વાર કામ ખરાબ કરી નાખ્યું છે. સાહેબ કેમેરામાં જોઈ રહ્યા હતા. હમણાં જ જઈને તેમને મળી લે. આ સાંભળીને મારી પરેશાની વધુ વધી ગઈ. મેં પોતાને સંભાળ્યો અને ઓફિસ તરફ વધ્યો. દરવાજો ખખડાવીને અંદર ગયો તો માલિક સામે બેઠા હતા. મેં નમસ્તે કર્યું તો તે બોલ્યા, ક્યાં ગુમ છે સમીર? અહીં કામ કરવા આવે છે કે ઘરની ઉલસનો, મુશ્કેલીઓ લઈને? સાહેબે મને કહ્યું, તું કામ પર ધ્યાન આપ. છેલ્લી વાર પણ તે બે વાર કામ ખરાબ કર્યું હતું અને આ વખતે પણ એવું જ થઈ રહ્યું છે. પછી મામલા બને છે કે તે પીસ ખરાબ કરી દીધો. મેં તરત કહ્યું, સાહેબ, માફી ચાહું છું, હવે ધ્યાન રાખીશ. તે બોલ્યા, સમીર, જો તારો આ જ અંદાજ રહ્યો તો હું તને નોકરીમાંથી કાઢી મૂકીશ, કારણ કે મને આવા કર્મચારી ન જોઈએ. મેં ફરી કહ્યું, માફી ચાહું છું. હું થોડો પરેશાન હતો, તેથી ધ્યાન ન આપી શક્યો. હવે પૂરી ઈમાનદારીથી કામ કરીશ. તે પૂછવા લાગ્યા, એવો શું મામલો છે કે તું કામ પર ધ્યાન નથી આપી શકતો? તારી સાથે દર વખતે કોઈને કોઈ તકલીફ થતી રહે છે. તેમની વાતો સાંભળીને હું થોડીવાર ચૂપ રહ્યો. મનમાં આવ્યું કે બધું જણાવી દઉં, પણ પછી વિચાર્યું કે ઘરની વાતો કોઈ બહારના વ્યક્તિને શા માટે કરું, તો વાત ટાળી દીધી અને કામમાં લાગી ગયો. અસલમાં જ્યારથી મારી બહેન વિધવા થઈ હતી, ઘરનું વાતાવરણ ઘણું ખરાબ થઈ ગયું હતું. લગ્ન પછી મારી મા અને પત્ની એકબીજા સાથે ખુશ રહેતી હતી, પણ બહેનના વિધવા થતાં જ તે ઘરમાં ઝઘડા કરાવવા લાગી અને મારી પત્નીને મારી સાથે ખુશ જોઈને બળવા લાગી, ઈર્ષ્યા થવા લાગી. મેં નક્કી કરી લીધું હતું કે તેના લગ્ન કરાવી દઉં, જેથી તેની જિંદગી બરબાદ ન થાય અને તે અમારી પણ જિંદગી ખરાબ ન કરે. મારી પત્ની બહુ નેક, દર વખતે પૂજા પાઠ કરનારી અને સારી આદતોવાળી છે. મારાથી વધારે મને તેના પર ભરોસો છે. આખો દિવસ કામ અને પત્નીના ખ્યાલોમાં વીત્યો. રાત્રે 8 વાગ્યા વાગે કામ પરથી ઘરે પાછા ફરતી વખતે મેં વિચાર્યું કે પત્નીની પસંદીદા મીઠાઈ લેતો જાઉં, પણ બહેનનો ખ્યાલ આવતા જ ઈરાદો બદલી નાખ્યો કે ક્યાંક તે વાતને વધારી ચઢાવીને મા સામે રજૂ ન કરી દે.
ઘરે પહોંચ્યો તો જોયું કે બહેન વરંડામાં ઊભી હતી. મેં નમસ્તે કરીને માના રૂમ તરફ જવા માંગ્યું તો બહેન બોલી, માં ઘર છોડીને ચાલી ગઈ છે. તારી પત્નીના તમાશા હવે માથી નથી જોવાતા. મેં પૂછ્યું, માં ક્યાં છે? તો તે બોલી, ભલે માસીના ઘરે જાય કે મંદિર, જો તારા જેવા દીકરા હોય તો આવું જ થાય. તારી પત્ની અને બાળકોએ માનું જીવવું હરામ કરી દીધું છે. મારું મન થયું કે કહી દઉં કે માનું જીવવું તો તમે હરામ કર્યું છે, પણ પોતાને રોકી લીધો અને બહાર ભાગ્યો. માસીના ઘરે પહોંચ્યો તો માં ત્યાં જ બેઠી હતી અને મને જોઈને મોં ફેરવી લીધું. મેં માસીને કહ્યું, જોઈ રહી છો તમારી બહેન શું કરી રહી છે? તો માસી પણ માનો પક્ષ લેતા બોલી, તારી પત્ની તમાશા કરી રહી છે, તેને શરમ આવવી જોઈએ. લગ્નને હજી કેટલો સમય થયો છે અને આ બધું કરી રહી છે. મેં તરત કહ્યું, મા અને દીદીને ગેરસમજ થઈ છે. આરતી એવી નથી. હું તેને સારી રીતે જાણું છું. તે મારી સાથે રહે છે, મેં તેને નજીકથી જોઈ છે. પણ મારી માસી બોલી, દરેક પતિને પોતાની પત્ની સાચી લાગે છે, પણ સચ્ચાઈ અલગ હોય છે. તું સવારે જાય છે, સાંજે આવે છે, રાત્રે સૂવે છે. દિવસમાં થોડો સમય તેની સાથે વિતાવે છે, જ્યારે તારી માં આખો દિવસ તેની સાથે રહે છે. તેમને સારી રીતે ખબર છે કે તે કેવી છોકરી છે. મારી પત્ની પર આરોપ ન લગાવો. મેં ઊંડો શ્વાસ લઈને કહ્યું, સારું, માને મારી સાથે એકલા છોડી દો. માસી મોં બનાવીને પોતાના રૂમમાં ચાલી ગઈ. હું મા પાસે બેઠો જ હતો કે તે બોલી, જો પત્નીનો પક્ષ લેવા આવ્યો હોય તો ભૂલી જા. હું તારી સાથે પાછી નહીં આવું. તારી પત્નીએ મારી ઇજ્જત માટીમાં મિલાવી દીધી. હવે આખા ખાનદાનમાં વાત ફેલાશે કે તે આવારા છે. આજે પણ તે છત પર ઊભી કોઈની સાથે વાત કરી રહી હતી અને ઇત્તેફાકથી સંજોગવશાત મારો ભાઈ, તારો મામો આવી ગયો. તેણે પણ મને આ જ જણાવ્યું. વિચાર, જો વાત તારા મામાના ઘર સુધી પહોંચી ગઈ તો તારા સાસરીમાં પણ ચાલી જશે. હું આ બરદાસ્ત નથી કરી શકતી. આ જો, હું હાથ જોડી રહી છું. હવે અહીંથી ચાલ્યો જા. હું એ ઘરમાં નહીં રહું જો તે ત્યાં રહી. આ વખતે મેં ચૂપ્પી ન સાધી અને કહ્યું, માં, તમે મારી પત્નીને કારણે અહીં નથી આવ્યા, પણ તમારી દીકરીની પટ્ટી ચઢામણીને કારણે આવ્યા છો. તે તમારા ઘરની શાંતિ ખરાબ કરી રહી છે. અમે તેના માટે સારો સંબંધ શોધીને લગ્ન કરાવી દઈએ. ભગવાન માટે સમજવાની કોશિશ કરો. મારી એક જ પત્ની છે અને હું તેને ખૂબ પ્રેમ કરું છું. તે એવી છોકરી નથી. મારી વાત સાંભળીને મા ગુસ્સામાં બોલી, મારી દીકરીની વિરુદ્ધ એક શબ્દ પણ કહ્યો તો મોં તોડી દઈશ. મારે તારી સાથે નથી આવવું. મેં તેમના પગ પકડીને કહ્યું, માં, આ હાલત તમારી દીકરીને કારણે આવી છે, પણ ભગવાન માટે ઘરે ચાલો. જે પણ મામલા છે ત્યાં બેસીને હલ કરી દઈશું, ઉકેલી લઈશું. હું પોતે તેને પૂછીશ કે તે છત પર કોની સાથે વાતો કરે છે અને કયો છોકરો તેને મળવા આવતો હતો. હું તેને જવા નહીં દઉં અને તમારી સામે જ તેની ક્લાસ ખબર લઈશ. માએ કહ્યું, વચન આપ, તું તારી પત્નીને પૂછીશ. મેં હા પાડી દીધી. ત્યારે તે માની ગઈ અને ઘરે જવા માટે ઊભી થઈ. અમે માસીને જણાવી દીધું અને મા દીકરો ઘરે પાછા ફર્યા. જેમ અમે ઘરમાં દાખલ થયા, મારી બહેનનું મોં બની ગયું અને માને બોલી, તમે ગયા હતા તો લાગ્યું ક્યારેય પાછા નહીં ફરો.
અને તેના આવવાની સાથે જ પાછા આવી ગયા. મેં તો તમને કહ્યું હતું કે તે ઘરની શાંતિ ખરાબ કરી રહી છે. કાલે તેના સારા ઘરમાં લગ્ન કરી દેવામાં આવશે, પણ મારી ખુશીઓમાં આગ કેમ લગાવી રહી છે? બહેન ભાઈની ઇજ્જત હોય છે, પણ તું બિનજરૂરી મારા ઘરની બદનામી કરી રહી છે. કેમ મારી જિંદગીને વચ્ચે રસ્તે ઊભી કરી રહી છે? મારી વાત સાંભળીને તે તરત બોલી, મારી સાથે બહેસ ન કર. મેં કોઈનું કંઈ નથી બગાડ્યું. મારો પોતાનો દુઃખ ખતમ નથી થતો તો હું તારા દુઃખમાં કેમ પડું? ત્યારે જ મારી માએ કહ્યું, હવે બહુ થઈ ગયું સમીર. તે કહ્યું હતું કે તારી પત્ની સાથે વાત કરીશ, તો હવે તેને બોલાવ અને પૂછ કે આ શું હરકતો કરી રહી છે. મેં માથું હલાવીને હા કહ્યું અને આરતીને અવાજ દીધો. આ કરતાં મને બહુ અફસોસ થઈ રહ્યો હતો, કારણ કે હું આરતીને સારી રીતે જાણતો હતો. તે બહુ નેક અને સીધી સાદી છોકરી હતી. આવું કરવાની કલ્પના પણ ન કરી શકું. તે દુપટ્ટો ઓઢીને બહાર આવી. માસૂમ ચહેરાથી મને નમસ્તે કર્યું અને બોલી, તમે ક્યારે આવ્યા? શું હું ખાવાનું લગાવી દઉં? મેં કહ્યું, મારી સામે દેખાડો કરવાની જરૂર નથી. જે સવાલ હું પૂછું તેનો સાચો સાચો જવાબ આપજે. મારી વાત સાંભળીને તે થોડી ગભરાઈ ગઈ. પછી માથું હલાવીને બોલી, જી, પૂછો, શું થયું? કોઈ મામલો થઈ ગયો છે કે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે? મારું દિલ ડૂબી ગયું. મન બિલકુલ પણ તેની સાથે બદતમીજી કરવા તૈયાર નહોતું, પણ હું મજબૂર હતો. મેં પૂછ્યું, તું કોની સાથે રાતભર છત પર બેસીને વાતો કરે છે? અને આજે બપોરે પણ વાતો કરી રહી હતી. ત્યારે મારા મામા આવ્યા હતા અને કોઈ છોકરો પણ મળવા દરવાજા સુધી આવ્યો હતો. તેણે તરત કહ્યું, એવું કંઈ નથી. તમને તો ખબર છે, મારો મોબાઈલ ખરાબ છે, અવાજ નથી આવતો. દરવાજા પર હું કોઈને મળવા નથી ગઈ. જો યકીન વિશ્વાસ ન હોય તો પાડોશીને પૂછી લો. તે આખો દિવસ અમારા ઘરની સામે રહે છે. હા, દીદીને મળવા એક છોકરો આવે છે. ક્યાંક તમને ગેરસમજ તો નથી થઈ? મારી પત્નીની આ વાત સાંભળતા જ મારી બહેને આગળ વધીને તેને જોરથી થપ્પડ મારી દીધી અને બોલી, ચાલાક ઓરત. પોતાનો ગુનો મારા માથે નાખે છે. હું તને જીવતી નહીં છોડું. તે બીજું કંઈ કહી શકતી તે પહેલાં જ મેં મારી પત્નીને પાછળ કરી અને કહ્યું, તરત રૂમમાં જા, હું આવું છું. તે તરત રૂમમાં ચાલી ગઈ અને મારી માએ મને જોઈને કહ્યું, અને શું? હજી પણ તું તારી પત્નીની કરતૂતો, કુકર્મો નથી જોઈ રહ્યો? દીદી આ કહીને રૂમ તરફ ચાલી ગઈ અને હું થોડો પરેશાન થઈ ગયો. મા અને દીદીનું અચાનક હડબડાટમાં રૂમમાં જવું મને વિચિત્ર લાગ્યું. જો મારી પત્નીએ ખોટી વાત કહી હતી તો દીદીને અહીં જ ઊભા રહીને બોલવું જોઈતું હતું. રૂમમાં જવાની જરૂર નહોતી. ઘણીવાર હું ઓસરીમાં ઊભો વિચારતો રહ્યો. પછી પોતાના રૂમમાં ગયો તો પત્ની પલંગ પર બેઠી રડી રહી હતી. મેં કંઈ કહ્યું પણ નહોતું કે તે ઉઠીને બોલી, સમીર, મેં કંઈ નથી કર્યું. હું માત્ર તમને પ્રેમ કરું છું. તમારા માટે જાન આપી શકું છું. મેં કોઈ ગુનો નથી કર્યો. મારો મોબાઈલ ચેક કરી લો. પાડોશીને પૂછી લો. હું કોઈને નથી મળતી, પણ દીદી મળે છે. મેં ક્યારેય તમને આ વાત નહોતી જણાવી, કારણ કે હું ભાઈ બહેન વચ્ચે દિવાલ નથી બનાવવા માંગતી હતી.
તેનું રડવું મને અજીબ હાલતમાં મૂકી રહ્યું હતું. તો હું આગળ વધીને તેને ગળે લગાવીને બોલ્યો, અરે બેવકૂફ, કેમ રડી રહી છે? મેં બસ તારી સાથે થોડા સખત સ્વરમાં વાત કરી હતી, જેથી આપણું ઘર બરાબર ચાલે. તેણે કહ્યું, આજકાલ હું શોરબકોરથી પરેશાન રહું છું, તેથી તમારી સાથે થોડીવાર વાત કરવા માંગતી હતી. અમે બંને ઘણીવાર વાતો કરતા રહ્યા. પછી તે મારા માટે ખાવાનું બનાવવા રસોડામાં ચાલી ગઈ. આખી રાત મને અજીબ બેચેની રહી. લાગતું હતું કે કંઈક ખરાબ થવાનું છે. સવારે નાસ્તો કરીને બહાર આવ્યો તો માં બોલી, રૂમમાં આવ, જો તે શું કરી રહી છે. મેં અંદર જઈને જોયું તો દીદીએ કાંડા પર છરી રાખી હતી. બોલી, એક ડગલું પણ આગળ વધાર્યું તો નસ કાપી નાખીશ. તારી પત્નીએ મને બદનામ કરવાની કોશિશ કરી. હું પોતાને સજા આપીશ. મેં કહ્યું, દીદી, પાણી થઈ ગઈ છો કે શું? તેણે તો માત્ર એક સામાન્ય વાત કરી હતી. મને ખબર છે, તમને પણ વિશ્વાસ હશે કે તમે એવું કંઈ ન કરી શકો. પણ દીદી બોલી, તારી પત્નીએ બધાની સામે મને જલીલ, અપમાનિત કરી છે. હવે હું જીવતી નહીં રહું. જો તું ઈચ્છે છે કે હું પોતાને ખતમ ન કરું, તો તારે મારી દરેક વાત માનવી પડશે. મેં કહ્યું, ઠીક છે, બોલ શું કરવાનું છે? બસ પોતાને નુકસાન ન પહોંચાડ, નહીં તો હું મરી જઈશ અને પોતાને પણ ક્યારેય માફ નહીં કરી શકું. ત્યારે જ દીદી બોલી, તો તારી પત્નીને બોલાવ અને તેને તલાક આપ. ત્યારે જ આ મામલો ખતમ થશે. માં પણ બોલી, જલ્દી બોલાવ તારી પત્નીને. શું તમાશો લગાવી રાખ્યો છે? જો મારી દીકરીને કંઈ થયું તો હું તને નહીં છોડું. આ સાંભળીને હું ગભરાઈ ગયો અને જોરથી મારી પત્નીને પોકારી. બીજી વાર પોકારવા પર તે રૂમમાં આવી ગઈ અને બોલી, શું થઈ રહ્યું છે સમીર? બધું ઠીક છે? મેં કહ્યું, દીદી, તમને છરી વાગી જશે, ગુસ્સો ન કરો. પણ તે સાંભળવા તૈયાર નહોતી. તે બોલી, ચૂપ રહે, તમાશો ન બનાવ. આ બધું તારા કારણે થઈ રહ્યું છે. સમીર, આને તારા ઘરમાંથી કાઢી મૂક, નહીં તો હું પોતાને મારી નાખીશ. મેં હાથ જોડીને કહ્યું, દીદી, ભગવાન માટે મારું ઘર ન તોડ. આ તમારાથી માફી માંગી લેશે. પણ તેણે મારી વાત ન સાંભળી અને પોતાના કાંડા પર વધુ જોરથી દબાણ નાખવા લાગી. એ જ પળે મારા મોંમાંથી એ શબ્દો નીકળી ગયા, જેના વિશે મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું. મેં મારી પત્ની તરફ જોતા કહ્યું, આજથી આપણો સંબંધ ખતમ. હું તને મારી પત્ની તરીકે સ્વીકારતો નથી અને કાલે જ હું તને તલાક આપવાનો છું. પછી મેં મારી બહેનના હાથમાંથી છરી ઝૂંટવી લીધી અને જમીન પર ફેંકી દીધી. મારી પત્ની ત્યાં જ જમીન પર ઢળી પડી અને રૂમમાં થોડી પળો માટે ખામોશી, શાંતિ છવાઈ ગઈ. પછી તેનો રડતો અવાજ ગુંજ્યો, ભગવાન તમને બરબાદ કરશે દીદી. તમે ક્યારેય ખુશ નહીં રહો. તમે મારી સાથે જે કર્યું તેનો હિસાબ ભગવાન લેશે. તમને પણ આવું જ રડાવશે. આ મારી બદદુઆ છે. આ કહીને તે રૂમમાં ચાલી ગઈ. હું ત્યાં જ બેઠો માથું પકડીને વિચારતો રહ્યો કે મારી સાથે શું થઈ ગયું.
થોડીવાર પછી તેણે પોતાનો સામાન સંકેલ્યો અને ઘર છોડી દીધું. તે બિચારી બીજું શું કરતી? જેટલું આ ઘરમાં રહેવાનું હતું, રહી ચૂકી હતી. હું તેની સાથે નજરો પણ નહોતો મિલાવી શક્યો. મા અને દીદી મને સમજાવી રહ્યા હતા કે તે સારું કર્યું, હવે આપણી જિંદગી ફરીથી શાંતિમાં હશે, પણ મારા દિલમાં તેની બદદુઆઓ ગુંજી રહી હતી. અને કહે છે ને, જ્યારે મનમાં એવો ડર બેસી જાય તો એ જ થાય છે. દિવસ તો જેમ તેમ વીતી ગયો, પણ આખી રાત મારા રડતા રડતા પસાર થઈ. એ રાત જાણે બળતા અંગારાઓ પર વીતી હોય. સવાર થવાની હતી, પણ મને એક પળની પણ ચેન નહોતી. ત્યારે જ અચાનક મારી બહેનની જોરદાર ચીસો આખા ઘરમાં ગુંજી ઉઠી. હું દોડીને રસોડામાં પહોંચ્યો તો જોયું કે મારી મોટી બહેનને સાપે ડંખ માર્યો હતો. ખબર નહીં સાપ ક્યાંથી આવ્યો. તે દર્દથી તડપી રહી હતી અને તેના પર નહાવા માટે રાખેલું ગરમ પાણી પણ ઢોળાઈ ગયું હતું. હું સમજી જ નહોતો શકતો કે હવે આ પરિસ્થિતિને કેવી રીતે સંભાળું. મેં તરત એ સાપને મારી નાખ્યો અને મારી બહેનને લઈને હોસ્પિટલ ભાગ્યો, પણ ત્યાં સુધી ઝેર આખા શરીરમાં ફેલાઈ ચૂક્યું હતું. હોસ્પિટલ પહોંચતા પહેલાં જ તેનું મૃત્યુ થઈ ગયું. જેમ હું બહેનની લાશ લઈને ઘરે પાછો ફર્યો, મારી સામે એક બીજું મોટું દુઃખ ઊભું હતું. મારી માનું પણ અવસાન થઈ ચૂક્યું હતું. તે સીડી પરથી લપસીને પડી ગયા અને એ જ પળે તેમનું નિધન થઈ ગયું. આખું ઘર ખાલી અને સુમસામ થઈ ગયું હતું. જેમણે અમારી જિંદગીઓને બરબાદ કરી દીધી હતી તે આ દુનિયામાંથી જઈ ચૂક્યા હતા, પણ મને આ દુનિયામાં એકલો છોડી ગયા હતા. મેં મારી પત્ની પાસે બહુ માફી માંગી. તેના પગ પકડી લીધા, પણ તેણે બસ એટલું જ કહ્યું, "સમીર, તમે ઇન્સાફ ન કરી શક્યા. તમે બહુ ખોટું કર્યું." અને આજે પણ તેના એ શબ્દો મને શાંતિથી જીવવા નથી દેતા. કહે છે કે એક એવો બનાવ જરૂર આવે છે, જે દરેક માણસની જિંદગીમાં એકવાર થાય છે. સૂર્યની પહેલી કિરણ બારીમાંથી અંદર ડોકાઈ રહી હતી, પણ મારા અંદર તો અંધારું જ અંધારું હતું. એક જ દિવસમાં મારી બહેન, મારી મા અને મારી પત્નીનો ભરોસો, બધું જ મારાથી છીનવાઈ ગયું હતું. ઘરમાં હવે કોઈ અવાજ નહોતો. બસ દિવાલો હતી, જે મારા એકલતાનો પડઘો સાંભળી રહી હતી. હું અવારનવાર વિચારું છું, કાશ તે દિવસે હું થોડો વધુ સમજદારીથી કામ લેત. કાશ હું મારા પોતાના લોકો વચ્ચે ઊભેલી દિવાલો તોડી પાડત, તો કદાચ આ બધું ન થાત. પણ હવે માત્ર કાશ જ બાકી છે. મારી પત્નીના એ છેલ્લા શબ્દો, "સમીર, તમે ઇન્સાફ ન કરી શક્યા," મારા કાનોમાં આજે પણ હથોડાની જેમ વાગે છે. લોકો કહે છે કે સમય ઘાવ ભરી દે છે, પણ કેટલાક ઘા એવા હોય છે જે સમયની સાથે વધુ ઊંડા થઈ જાય છે. હવે મારી જિંદગી એક અધૂરી કિતાબ છે, જેમાં છેલ્લું પાનું ક્યારેય નહીં લખાય. હું બસ દરરોજ સવારે એ દિવસને યાદ કરતા જાગું છું અને વિચારું છું, ક્યારેક ક્યારેક એક પળની ભૂલ આખી જિંદગીનો બોજ બની જાય છે. તો દોસ્તો, આ હતી આજની વાર્તા. આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય હતો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને સ્ટોરી કોર્નર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરીને તેને ઓલ પર સેટ કરો, જેથી તમને નવી વિડીયોની સૂચના તરત મળી જાય. ધન્યવાદ.